Good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે બપોરના સાડા બાર થઈ ગયા છે અને સાડા બારે વ્લોગ સ્ટાર્ટ કરું છું, કેમ કે થોડું ઘણું કામ હતું એ સવારમાં ફિનિશ કરીને હવે ફ્રી થયો. કારણ કે પપ્પા આજે છે ને અમદાવાદ ગયા છે, એક એંગેજમેન્ટ છે ને તેમાં, તો સાંજે પાછા વહી આવશે. સવારમાં બહુ વહેલા વહી ગયા હતા અને બાકીનું બધું કામ હતું મેં ફિનિશ કર્યું. અત્યારે મમ્મી બધી સાફ સફાઈ કરીને ફ્રી થયા છે અને બપોરની જમવાની તૈયારીમાં એવું હતું, આજે મેં મમ્મીને કાલના બ્લોગમાં મેં તમને લોકોને કહી દીધું હતું કે શિવરાત્રિ છે એટલે આપણે શીરો બનાવશું અને એની રેસીપી આપશું. તો મમ્મી કે તું જ્યારે શિવરાત્રિની રેસીપીને એવું આપી રહી ને કે શિવરાત્રિ વહી જાય એટલે તે દી શિવરાત્રિ છે. એટલે ગાઈઝ એ પ્લાન ફ્લોપ ગયો છે. હવે જોઈ છી બપોરના જમવામાં શું બને છે. અને બીજું એ કે ગયા વર્ષે અમે છે ને શિવરાત્રિમાં શિવરાત્રિના મેળામાં ગયા હતા, તો આ વર્ષનો પ્લાન હાલતો હતો, પણ કાલ રાતે જ છે ને પ્લાન ગયો ફ્લોપ. હમણાં બધું ફ્લોપ જ જાય છે. એટલે હજી આજ સાંજ સુધીમાં જો મન થાય તો કદાચ બસ બસ મળી જાય તો ચડી જાવું. બાકી તો તમે ગયા વર્ષના વ્લોગ ન જોયા હોય શિવરાત્રિના તો જોઈ આવજો. શિવરાત્રિના મેળામાં ગયા હતા, પછી ત્યાંથી એક જ્યોતિર્લિંગ છે ત્યાં ગયા હતા અને બીજે ગયા હતા દ્વારકા. દ્વારકા તો ભાઈ બહુ મજા આવી ગઈ હતી. તો ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ તો કરી દીધો છે, પણ બધાને મળવી મળવામાં એવું છે કે હું મમ્મી જ અત્યારે બે છે, બાકી બધા તો કામ ઉપર ગયા છે. હવે મમ્મી થઈ ગયા છે ફ્રી, તો મમ્મીને મળી લઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરના જમવામાં?
બપોરે ગમે શાક રોટલી બનાવવાના છે.
એની કરતાં ખીર રોટલી બનાવી નાખી હોત ને તોય હાલે.
તો પણ કાલે બનાવી ખીર એમ થાય ને, કાલ શિવરાત્રી રહી તો બનાવી.
હમ ગાઈઝ કાલ શિવરાત્રી છે એટલે બધા લોકો અમે શિવરાત્રી રહેવાના છે, એટલે શિવરાત્રીના દિવસે ખીર ને હુકી ભાજી ને એવું બધું ખાવાનું છે, શક્કરિયાનો શીરો ને એવું કર.
સકરિયાનો શીરો. હા હા,
એટલે આજ મમ્મી ના પાડે છે, પણ મારે એવું હતું કે મેં છે ને કાલ કદાચ શિવરાત્રીના મેળામાં હોત એટલે મેં મમ્મીને કીધું હતું કે આજ આપણે ખાઈ નાખ્યું એવું હતું. મમ્મી હજી કાંઈ નક્કી નથી, આજ જાય તો જાય એવું છે, કદાચ તો નહીં જ જાય.
તે ન ગયા તમે પછી? છે મેળ આવે જઈ આવે.
હા હવે જોઈ છી કઈ શિવરાત્રીના મેળામાં આવે તો બહુ મજા. કોણ કોણ લોકો જવાના છે કોમેન્ટ બોક્સમાં કહેજો. જોકે શિવરાત્રી છે ને તે જ આ બધા વીડિયો જોતા હશો. ચાલો હવે મમ્મી જોઈ છે બપોરના જમવાનું શું બનાવે છે. બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી, કાકડી, સેવ ટમેટાનું શાક, બસ એટલી વસ્તુ જ બનાવી છે ને મમ્મી?
શાક રોટલું જ બનાવ્યા શાક.
ખાલી ત્રણ જણા છે એટલે ભાત કે એવું કાંઈ બનાવ્યું નથી. બાકી ભાત તો પપ્પાને ખાવા હોય ને મમ્મીને ખાવા હોય, જો કે અમે લોકો ભાત બહુ ઓછા ખાઈ. ગાઈઝ કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી છે, કોઈક એડિટર કરીને એવું કંઈક લખેલું છે. એણે એમ કીધું છે બે હજાર ને પચીસમાં હમણાં વનિતા વિશ્રામમાં ત્રણ ફેબ્રુઆરીએ કાંઈક એક્સપો થવાનો છે, એ કે એમાં જ આવજો ને વ્લોગ બનાવજો. તારું શું કેવું છે?
હવે શેનો થવાનું નથી ખબર, જવું આપણે થાય તો.
હમ તો શેનો છે એ તો નથી ખબર, પણ એમાં લખ્યું છે, પણ મને ભૂલાઈ ગયું. હાલો હું જોઈ દઉં. શેની નથી લખ્યું, એમાં એમ લખ્યું છે મેગા ટ્રેડ સુરત, એટલે સુરતનો મોટા મોટો કાંક એક્સપો થવાનો છે. હવે જોઈ છે ત્રણ તારીખે ક્યાંય જવાનું જરૂરથી જાવું ને વિઝિટ કરાવશું. કદાચ તો રવિવાર જ આવે છે, એટલે આપણી પાસે ટાઈમ તો હશે જ તે, તો જાવું આ રવિવારે, કાંઈક નવું જોવા મળશે, જાણવા મળશે. ચાલો હવે રોટલીને એવું ખાઈ લઈ અને પછી આજે પપ્પા નથી ને એટલે ઓફિસે જલ્દી જ આવવું. ગયા ને જો ઓફિસેથી છે ને ઘરે આવી ગયા ને આ બાજુ મમ્મી બનાવે ચા, અને ચા બનાવતા બનાવતા છે ને કીડલી ઓલા કીડલી હું કીડીયુનો છે ને ધણ સૂટ્યું છે.
જ્યાં હોય ને હવે ઉભરાય એમ.
ગરમી થવાનું ચાલુ થઈ ગયું એટલે બધે ઉભરાય છે.
હમ.
ગાઈઝ એક છે ને મેન ઓલું જે સોફા પાસે બેહવાનું હોય ને ત્યાં ઉભરાય, એટલે સવારમાં હું ક્યારેક ટી શર્ટ કાઢ્યા વિના બેઠો ને તો મને ચોંટી જાય છે. એટલે હવે બધે શોખના રીટા કરવા જોઈએ હે ને મમ્મી?
શોખના લીટાના કઈ વેરાવું ન જોઈએ એમ.
હા, કઈ ગેડું વેરાવું ન જોઈએ, કારણ કે અમે કીડીયુને એને મારતા નથી, પણ એવી દવા હોય ને આઘા વહી જાય એવું બધું કરીએ અમે. બીજું એ કે મમ્મી તમે આજ કઈ શિવરાત્રી નિમિત્તે કઈ બનાવ્યું નહીં. એટલે આપણે ખીરની વાત થઈ હતી, ખીર ન બનાવી અને આપણે લાહા લાડવા બનાવી મોહનથાળના.
આજ પણ ક્યાં છે? કાલ છે ને. હમ.
શું કેવું?
હમણાં નથી બનાવવા આવે, હમણાં બધું લગ્નમાં ગળ્યું ગળ્યું બધા ખાધું છે.
કેમ? હમ હલવાઈ જાય પાછા, એટલે નથી બનાવવા મમ્મી જો એમ કહે છે.
હા, તો એ શરદી ઉધરસ થઈ જાય.
અને બીજું એક મને એમ હતું કે તમે સત્સંગમાં ગયા છો, સત્સંગમાં કેમ ન ગયા છો?
આજ ક્યાં છે?
અહીંયા રહ્યો સત્સંગ આગળ.
ક્યાં શેરીમાં?
હા
ના ના, આજ તો ઓલી હશે, મંગળવાર છે, સ્વાધ્યાય હશે.
હમ એવું છે, મને એમ હતું સત્સંગ એવું છે.
હા, અગિયારસ તો કાલ હતી. હમ.
તો ચાલો કઈ ચા બને છે, મસ્ત મજાની ચા પી. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી, મેં એમ પૂછ્યું હતું, એક કોક હતા ને એનામાં એવું હોય નો વાના રસમ આવે, નો શ્રીમત આવે કે એવું કાંઈ ન આવે. તો એક કોમેન્ટ એવી કરી કે સારું હતું પેલાના જમાનામાં, આ કાંઈ રસમું ને એવું નહોતું નહીં. તમારું શું કેવું મમ્મી?
હા, ઈ સારું જ હતું. પરબારા એમના લગ્ન હતા ને બે ત્રણ દિવસમાં એમના લગ્ન શાંતિ નિરાતે.
હમ એમને અત્યારે તો બધી લેડીઝ વાના રસમ ને એવું હોય બધાને મજા જ આવે છે.
આ બધું હલતબડી હલતબડી એમ મજા જ આવે, પણ આમ બધું હાલો હાલો એમ ઉતાવળ બધી બહુ થાય ને એમ.
હા હમ કારણ કે નકરી રસમ કરવી ને એટલે લગ્નમાં તમને જે આરામ કરવાનું ને એવી ગેપિંગ ન મળે, મહેમાનો હારે બેહવાનું ને એવું ટાઈમ ન મળે, તો ઈ કે ઈ ન સારું.
હા
બાકી જેન્ટ્સ લોકોને તો પહેલેથી જ નથી ગમતું, પણ તોય હારો બધા જોઈન થઈ ગયા હે ને મમ્મી?
હા,
તોય મને તો એવું લાગ્યું કે આ બધી રસમો આમ મજા આવે એમ.
એમ મજા જ આવે, ટાઈમ બધો હોય ને તો મજા જ આવે.
હા એટલે એ કોક કાલના બ્લોગમાં કોક હતા એના એની જે જ્ઞાતિ એમાં એવું કાંઈ ન હોય, શ્રીમતનું ને એવું કાંઈ એટલે કાંઈ ન હોય.
એવું કઈ ન એ તો હોય જ તે, એવું કઈ ન હોય એમ ન હોય, હોય તો ખરું.
એણે એમ કીધું અમારામાં આવું ન હોય કઈ વાના રસમ ને એવું.
પણ એ વળી શું છે કોને ખબર કયામાં આવે.
એટલે મેં પૂછ્યું કાલના બ્લોગમાં કોને કોને આ નથી ગમતું, તો આજે એક કોમેન્ટ એવી આવી એટલે મેં આ ચર્ચા કરી. ચાલો કઈ નહીં, ચા પી લઈ. બાકી જુનાગઢ જવાનું કેન્સલ થયું છે ગાઈઝ, એટલે જૂના બ્લોગ જોઈ લેજો ને જો હજી સાંજે મન થાય અને બસમાં કંઈક સડી જાવું તો વાત અલગ છે. ઉપરથી મમ્મીએ એમ કીધું કે એવું કાંઈ ન હોય, તમને હરખ હોય શોખ હોય તો કરાય, બાકી ઘણા લોકો નથી કરતા, એટલે એ તો આપણી ઉપર ડિપેન્ડ કરે છે બધી વસ્તુ લેવી ન લેવી.
એટલે એમાં એમ કે રિવાજ છે એવું કઈ તો જેને કરવું હોય એ જ કરે એમ હોય.
હેના મમ્મી? હા, રિવર્સ નથી. આ તો જેને બહુ શોખ હોય કે આપણે આ રીતના મેરેજ કરશું, આ રીતના, એ બધા કરે જ છે. અને હું તો એમ કહું, શોખ હોય તો લગ્ન એકવાર આવે એટલે પૂરા કરી જ લેવા જોઈએ. ઘણા લોકોને ન ગમતું હોય, કારણ કે જેમ કે માનો ને બધા એમ કહે કે બોલી ભાભાની ડાન્સ કરે ને એ કે આવું થોડું કરાય આ ઉંમરે. તો અત્યારે એન્કરિંગ રાખે તો મમ્મી નથી કરાવતા બધા, એને છોકરાના લગ્ન હોય તો એ નથી કરાવતા.
હા, એ કરાવે કરાવે અંદર
એટલે ગાઈઝ બોલે હું અને થાય હું, એટલે જિંદગીમાં છે ને બધી વસ્તુ કરી લેવાની, એક્સેપ્ટ કરી લેવાનો ટાઈમિંગ પ્રમાણે.
કરી લેવાય.
કારણ કે હું આજે એમ કહું કે આવું ડાન્સ બાન્સ ન કરે, મારા પચાસ વર્ષ થાય ને મારા છોકરાના લગ્ન થાય એમ કે પપ્પા તમારે ડાન્સ કરવાનો છે, કરવો જ પડે એને મમ્મી.
હા હા, એ તો એમ જ હોય.
એટલે એવું નહીં વિચારવાનું ક્યારે શું કરવાનું થાય ને, એટલે બધી વસ્તુ કરવાની જ તે. બાકી આપણે મજા આવે એ વસ્તુ કરવાની, બાકી કોઈ કરતા હોય ના નહીં પાડવાની, કરવાની તો ખરા જ. બ્લોગની કોમેન્ટો મેં બધી વાંચી ને તો ઘણા લોકો એમ કહેતા હતા કે મારી કોમેન્ટ કેમ ન વાંચી. તો ગાઈઝ બધાની કોમેન્ટ લાઈનસર વાંચતા જ હોય, કોકની કોમેન્ટ ન વચાણી હોય તો રોજ કોમેન્ટ કરવાની ટ્રાય કરવાની, કારણ કે તમારો વારો આવી જાય. અરુણાબેન દેસાણી એવું કીધેલું છે. અને એક મિત્તલબેન દેસાઈ એવું કીધું છે કે ઋષિ વાટું છે ને તિથર લાવજો. તો અમે લાકડાનું તિથર લાવ્યા છીએ, પણ એ એમ કહેતા સિલિકોનનું લાવજો. હું બે ત્રણ મેડિકલે ગયો ત્યાં કે મને સિલિકોનનું મળ્યું નહીં, એટલે હું લાકડાનું જ લેતા આવ્યો. તાપ્તીબેન ઉનાગરે કરી છે કે હવે સોનલ અને રિસીવ ક્યારે આવશે? તો મમ્મીને પૂછ્યું ક્યારે આવશે મમ્મી?
એ આવશે હવે ઉતાહણીયા લગભગ આવશે એમ.
ઉતાણી આવશે એમને.
હા
તો ગાઈઝ હોળી ઉપર આવશે એવો પ્લાન છે, પછી તો જોઈ કે ચેન્જીસ ન થાય. અને જે આજ વાત કરીને એની ઉપરથી એ યાદ આવ્યું કે હવે તો હોળીમાં ને એમાંય બધા કેવા કેવા ફંક્શન થવા મળ્યા. પેલા હોળીનું હતું ને તો ખાલી પતાહાનો હાર લઈ જતા, હવે તો હોળીના આવડા કેવા કેવા ફેન્સી ફેન્સી આવવા મળ્યા એમ.
હા, હવે અલગ અલગ આવવા મળે છે, નવું નવું થતું છે.
એટલે બધી ક્રિએટિવિટી જેમ કે નવું નવું થતું જાય એમ નવી નવી બધી વસ્તુ આવતી જ જાય. અને આપણે જૂના થઈ ગયા ને એટલે આપની વસ્તુ ન ગમે એવું હોય. બાકી અત્યારે હોળીના શું કહેવાય હાવડા બનાવે ને એ બહુ અલગ અલગ આવે, ચોકલેટું ને એમાં ચણાના દાણા નાખે.
આવડા.
કારણ કે આજ મારે એક મેસેજ આવ્યો હતો એવા હાવડા બનાવતા હોય ને એનો, કે સંદીપભાઈ તમે મને મોકલો તો હું તમને હાવડા બનાવીને મોકલું. પણ મેં હજી મોકલ્યું નથી, કારણ કે મારે એક જગ્યાએ વાત ચાલુ હતી. કહો છો ને કે રિસીવને ખાવાનું ચાલુ કરી દેજો, ચાલુ કરી દેજો. તો હવે છે ને આજે જ સોનલનો વિડીયો કોલ આવ્યો હતો ને ખવડાવવાનું ચાલુ કરી દીધું છે. પણ અન્નપ્રસાદ આપણે એક મહિના પછી કરશું. ધીરે ધીરે ખાવાનું ચાલુ કર્યું. અમે આ પોપૈયું ખવડાવતા હતા ને તો પૂરું થઈ જાય ને તોય રોવે, અને ખા ખાવાનું બહુ, અને પાણી પાતી પાણી ન પાઈ ને તોય રોવે.
હમ તે એનું પણ ખાવાનું બહુ ને જે હોય આમ આમ મોઢામાં નાખવાનું.
હવે એ બધું આમ આસકવા કરે, એકવાર સખાડો ને એટલે.
ખાવા હાટું. હા, ખાવા.
એટલે હવે બધી વસ્તુ છે ને ખાવામાં ધ્યાન રાખવું જોઈએ. ગમે ખાતા હોય ને તો સીધો આમ હું ઘણી વાર તેડીને પાણી પીવા લાવતો ને તો એમ ગ્લાસ હાથમાં પકડી લે કે એને એમ કે હું પી લઉં.
હા, બધું મોઢા.
એટલે બધું ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે જોઉં હું કે સોનલને કારક કારક ત્યાંથી વિડીયો મોકલશે ને તો તમને બતાવી. બાકી હાલો જો ગારિયાધારની કળી આવી ગઈ છે, શિવાભાઈની કળી ઉપરથી એક યાદ આવ્યું, એક લોકો એવી કોમેન્ટ કરી છે કે લીલિયામાં બહુ સારી કળી મળે છે, એ ખબર છે કે નહીં મમ્મી તમને?
હા, મળતી છે, બહુ કઈ ખબર નથી હો.
અમે કારણ કે આ વખતે ગામડે ગયા તી કઈ એવું લાવવા નહોતા, હવે જાવું ને તી જોવું લીલિયામાં ક્યાં સારી સારી વસ્તુ મળે છે.
જોકે લીલિયા તો મારું આખું જાણીતું જ છે, હું તો બહુ ગયો, પણ આ કળીની મને નહોતી ખબર. હું તપાસ કરી આ વખતે જાય. થઈ ગયા છે સાંજના સાડા આઠ અને જો જમવામાં છે ને આજે સરકારી થાળી જેવું છે, કારણ કે મમ્મીએ બનાવી છે ભાખરી અને ચા. તમારે શું બનાવ્યું મમ્મી?
મારે ખાવું જ નથી.
કેમ
બસ હવે ઉનાળામાં મને બહુ ન ખાવું ભાવે.
તો ત્રણ ભાખરી કેમ કરી નાખી?
તાર પપ્પાની છે ને સાડા આઠે કહેતા હતા, તો હવે આવશે.
કેટલા વાગે આવવાની? સાડા આઠ તો થઈ ગયા. તો ગાઈઝ પપ્પા અમદાવાદથી આવી જવાના છે ને આજે છે ને આખો દીમાં આપણે સરકારી જેવું જ ખાધું છે. બપોરે રીંગણા બટા નહીં, બપોરે ટમેટાનું શાક હતું, પણ એ હવે સરકારીમાં આવી ગયું ફિક્સ.
એ હવે એમ જ ઉનાળામાં એવું જ હોય, હવે બહુ ખાવું નહીં ભાવે એટલે એમ જ હોય.
હા હમ ગાઈઝ હવે ફ્રૂટ આપણે લાવવા જોઈએ કાલથી, તરબૂચ ને એવું ટેટી ને એવું ખાવાની મજા આવે ઉનાળામાં. ચાલો આ બાજુ ભાખરી આવી ગઈ છે, ચા છે ને માખણ છે. આ બાજુ આપણા ભાઈ આજ આખો દીમાં કઈ દેખાણા નથી બ્લોગમાં. હે બહુ કામ લાગે તો
ખાવા તો દે ભાઈ.
ખાવા તો ખાવા ટાણે હું બ્લોગ બનાવું એટલે પેલા બ્લોગ બની જાય ને પછી તારે ખાવાનું.
હા બોલ હવે. હું
હું હું અત્યારે લગી બોલ્યો તો એ ક્યાં ગયું બધું?
કાંઈ ગયા ગયા તેમ કીધું કે આખો દી ક્યાં નો દેખાણો ઘરે.
આ તો તે પૂછ્યું કેમ ફરીથી હું બોલ એમ,
હું આપણે હું તને પૂછું ને તારે કંઈક અલગ પૂછવું હોય તો એમ એનું એનો પૂછવું હોય તો
તો એનો જવાબ આપવાનો હતો તારે એમ પૂછ્યું
હું જવાબ આપું?
આખો દી કેમ દેખાણો નહીં યાર, આખો દિવસ કેમ નથી દેખાતો?
આણે બાપી વાર્યું બધું. હે
પણ લે તું વિડીયો ઉતારતો તે હું બહાર ગયો તો કામથી, બરોબર?
હા
અને હું જયારે ઘરે હોય તે તું વિડીયો ન ઉતાર તો હું કરું?
હમ ગાઈસ હું આવે ને એટલે વિડીયો નું ઉતારું, એનું કેવું એમ છે એમ
હા, કારણ કે તું તારો તારો જ વિડીયો ઉતારે રાખ, અમારો વિડીયો ન ઉતાર તો અમે શું કરવી એમાં? પછી અમે પછી આપણે વિડીયો
એવું છે મમ્મી?
એવું નથી, તું ઉતારતો હોય તો એ
તો
પછી અમે વિડીયો ન આવી એટલે તું એમ કે કેમ વિડીયો ન આવ્યો, તો હું ઘરે હોય ત્યારે ઉતાર લેતો હોય તો વિડીયો
ઘરે ન હોય એમ.
પછી એવું થોડું હોય તે પછી પાછું ટોપિક ન હોય ને, ટોપિક ક્યારે ભેગો થાય?
એ તારા
જમવા બે એવી કે એવું હોય તે ટોપિક હું કહી દઉં તને
એવું કાંઈ ન હોય, તારે મને કહી દેવાનું એટલે હું તો ટોપિક વિડીયો ઉતારવા મળવાનું ગમે ત્યારે
એટલે એટલે તું ગમે ટોપિક લેતા આવી એમ.
ગમે, હા.
ગાઈઝ આવું આવું હાલે છે હમણાં હાવ. ચાલો કાંઈ નહીં, ખાઈ લઈએ. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દે. I hope કે તમને મજા આવી છે. મજા આવી લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પેલા કરી દેજો. Thank you for watching, bye.